એટલે મને એમ કે આ રોટલા મૂકવાનો કબાટ છે, પણ આમાં જ નીકળ્યું સોપડવાનું ને સાંટવાનું છે. આ શું છે જોવા દે. આ તો સોપડવાનું છે, આ કામનું નથી આપણે. આ સાંટવાનું લાગે. લે, આમાં ક્યાં કાંઈ છે? આ ખાલી છે. આવા હારા કબાટમાં અંતરની બાટલી ખાલી હોય થોડું સારું લાગે. એટલે હું ઠેઠ માથેથી જ પગની પાની સુધી આખો દેખાવ. અંતરનું પરેશભાઈને કીધું તે અંતરનું પરેશભાઈને ખોટું લાગ્યું, તે એ કે અત્યારે જ લેવા જાવ. આ સાગર લખ્યું એટલું ઉકલે, બાકી તો નહીં ઉકલે. અહીંયા નીકળી અંતરની જ વાસ આવે. દિવાલ તે અંતરની બોટલની બનાવી હોય એવું લાગે. એટલે ભાઈ, આપણે લગ્નમાં જવાનું છે તો બહુ સારું અંતર હોય એ બતાવો. આવડે મોટા ખોખામાં આવડી બોટલ આવશે. આપણે દેહમાં અંતર કહીએ, આ લોકો અહીંયા પરફ્યુમ કહે આને. એટલે ભાઈ, આ નહીં, બીજું બતાવો. તમે ભાઈ લગ્નમાં જાઓ, તમે અંતર કયું સાટો એ મને આપો.
જો કાકા, આ આપણું બેસ્ટ સેલર છે જાવા, અને એની સાથે આ do B free આવશે તમારે. આ છાંટો, તમારે લગ્નમાં જવું છે ને, પૂછશે બે પાંચ જણા તમને, લગાડીને જશો ને તો.
હા, એમ બે જણા પૂછવા જોવે કે તમે ક્યાંથી લાવ્યા. હમ આ જામી ગયું આપણને, આ આપણને પેક કરી ગયું. એટલે કાચની બોટલ અહીંયા પડશે તો અહીંને ઢોળાઈ જાય. તમારા કાકી માટે એક અંતર લઈ જવું પડશે. ખોખું સારું છે, તમારા કાકીને ગમી જાય.
આ ખોખું નહીં કાકા, પરફ્યુમ એ સારું છે, મારા કાકીને ગમશે જ.
આ પહેલી વાર તમારા કાકી માટે અંતર લઉં છું. આ સારું લાગે તો વાંધો નહીં, નકર પાછું દેવા ધક્કો થાય. એટલે આ બધું ઘડા જેખું છે, આમાં બધા એમાં અંતર જ ભર્યું છે. આ હોના જેખી બોટલ લાગે એ બતાવો તો. આખો બાટલો મારે લઈ જવાનો કે? આ સાગર પરફ્યુમ છે, જે દેશ વિદેશમાં પણ જાય છે. હવે આની દુકાન સુરતમાં પણ છે. આ અંતર ઘેરે બેઠા તમે મગાવી શકો છો.